થોડાક દિવસ પહેલા dediyapada ના ધારાસભ્ય Chaitar vasavaએ કાલમ ફાઉન્ડેશન અંતર્ગત ચાલતી જે નકલી નર્સિંગ કોલેજ છે તેનો પર્દાફાશ કર્યો હતો. એટલું જ નહીં, મોટી સંખ્યામાં આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ જે ત્યાં અભ્યાસ કરી રહ્યા હતા તેમને સાથે રાખીને narmada જિલ્લા કલેક્ટર કચેરીએ ધરણા પર બેઠા હતા અને આ દ્રશ્ય પણ સામે આવ્યા છે, જેમાં Chaitar vasavaએ શું માંગણી કરી છે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ narmada જિલ્લામાંથી કાલમ ફાઉન્ડેશન અંતર્ગત એક નકલી નર્સિંગ કોલેજ ચાલતી હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. તે ઘટનાના કારણે ખળબળાહટ મચી ગયો છે અને એવું કહેવાય રહ્યું છે કે છેલ્લા 20 વર્ષથી આ નકલી કોલેજ ચાલી રહી છે, તેમાં હજારો વિદ્યાર્થીઓ પાસ આઉટ થઈને બહાર કામગીરી પણ કરી રહ્યા છે. ત્યારે ધારાસભ્ય Chaitar vasava દ્વારા એવો આરોપ છે તેમનો કે આઈસીએમઆર કે ગુજરાત મેડિકલ એસોસિએશન દ્વારા કોઈપણ પ્રકારની આ નર્સિંગ કોલેજને માન્યતા આપવામાં આવી નથી, છતાં પણ આ કોલેજો ચાલી રહી હતી. ત્યારે વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે તેમને નર્સિંગ કોલેજમાં નર્સિંગનો અભ્યાસ કરાવવાના બહાને પૈસા પડાવ્યા હતા, તેમના પાસે સ્કોલરશીપ મળશે તેવું કહીને છેલ્લા 3 વર્ષથી પરીક્ષા લેવામાં નથી આવી, ક્યાં યુનિવર્સિટી આવેલી છે તે પણ જણાવવામાં નથી આવ્યું ને આ અલગ અલગ જે શંકા કુશંકા વિદ્યાર્થીઓમાં ઉપજતી ગઈને તેમના ધારાસભ્ય Chaitar vasavaને સંપર્ક કર્યો. ત્યારબાદ Chaitar vasavaએ આખું અભિયાન હાથમાં લીધું અને આ મામલામાં તપાસ કરવામાં આવતા ત્યારે આટલા મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ત્યાંથી અભ્યાસ કરીને નીકળી ચૂક્યા છે અને આ નકલી કોલેજ ધમધમતી હોય તે પ્રકારની વાત સામે આવી છે. ત્યારે જિલ્લા કલેક્ટર કચેરીએ ધરણા દરમિયાન Chaitar vasavaએ શું માંગ કરી છે તે સાંભળી લો.
મારી dediyapada ની કાર્યાલય પર 100થી 150 વિદ્યાર્થીઓ જેટલા થયા હશે, વારા પરથી બધા આવતા હતા. તો મા કામલમ જે ફાઉન્ડેશન છે એની અમે પ્રત્યક્ષ રૂબરૂ મુલાકાત લીધી તો ત્યાં કોઈ કોચિંગ ક્લાસ, કોઈ પ્રોફેસર, કોઈ ટેકનિકલી પ્રેક્ટિકલી કોઈ સાધનો કે કોઈ પણ જાતનો એવો તાલીમ કે કોચિંગ ક્લાસ નહોતા ચાલતા. અને એમના પર જ્યારે અમે એની પરવાનગીની માંગણી કરી કે ભાઈ તમારા પર ગુજરાત નર્સિંગ કાઉન્સિલની પરવાનગી છે તો નથી, તમારી પાસે ગુજરાત આરોગ્ય અને તબીબી વિભાગની પરવાનગી છે તો નથી. તો જે સંસ્થા કે જે ટ્રસ્ટ ગુજરાતમાં પોતાની ઓફિસ ખોલીને બેંગ્લોર કે બહારની યુનિવર્સિટીઓ સાથે સંલગ્ન રહીને અમારા આદિવાસી વિદ્યાર્થીઓના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લે છે, જેને સરકાર પણ માન્યતા નથી આપતી, સરકારી સ્કોલરશીપ પણ નથી મળતી કે સરકારી ભરતીઓમાં એમને યોગ્યતા નથી, યોગ્યતા પાત્રતા નથી ધરાવતા, તો કેમ આટલી બધી કૌભાંડો આ વિસ્તારમાં છેલ્લા આટલા વર્ષોથી ચાલે છે, તો કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અને કોના રહેમ નજરથી ચાલે છે એ એક પ્રશ્ન ઊભો થયો છે.
સર, આપે જે માહિતી જે તંત્ર પાસે માંગી હતી એમાં પણ એમણે કબૂલ કર્યું છે કે આ સંસ્થાને માન્યતા સરકાર તરફથી નથી.
મેં 7 નવેમ્બરના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી અને આરોગ્ય મંત્રી સાથે અમે પત્ર વ્યવહાર કર્યો, અમે વાત કરી તો એમણે બીજા જ દિવસે સત્તાવાર રીતે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોરજીએ પ્રેસ વાર્તા કરી અને એમણે કીધું કે આ સંસ્થા દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા કમલમ સંસ્થા, જેના શાખા રાજપીપળા, વ્યારા અને સુરત છે, એ ઇનલીગલી છે અને અમે એના પર કડક કાર્યવાહી કરીશું. મંત્રી કહેતા હોય, સરકાર પોતે કહેતી હોય કે આ ઇનલીગલી છે, છતાંય કાર્યવાહી નથી થતી, ત્યારે કોના આશીર્વાદ છે એ સવાલ છે. અમારે એ ભાઈ પર શું કાર્યવાહી થાય છે, ક્યારે થાય છે એની સાથે કોઈ મતલબ નથી, પણ અમારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવી જોઈએ, એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળવા જોઈએ અને એમને 3 વર્ષની તાલીમ, કોચિંગ મળીને એમને ઉત્તીર્ણિત કરાવી આપવાની જવાબદારી સરકારે લેવી પડશે અને તો જ એ જ માંગ કરવા માટે આજે અમે કલેક્ટરશ્રીને મળવા માટે આવ્યા છે. તો હમણાં કલેક્ટરશ્રીને અમે વિદ્યાર્થીઓ, એમના વાલીઓ અને અમારા આગેવાનો સાથે મળવા જઈ રહ્યા છે. તમે સાહેબશ્રી, કલેક્ટર સાહેબ સાથે જરા ચર્ચા કરી લો, આ લેટર લઈ જઈને એમની સાથે ચર્ચા કરી લો, એકવાર મળી લો, એકવાર મળી લો, પછી અમે આવી સંકલન કરી લો એકવાર.
ના ના, તમે બધું સંકલન કર્યું હશે એટલે જરા જોઈ લો ને, કેમ કે આટલા દિવસથી જો અમે કઈ આજે નથી આવ્યા, અમે 2-3 વાર રજૂઆતો તમને કરી છે, લેખિત પણ કરી છે, મૌખિક પણ કરી છે.
ના ના, સંકલન કરી લો. કલેક્ટર સાહેબને એવું હોય તો અમે વાત કરીને, રિક્વેસ્ટ કરીને અમે નીચે કલેક્ટર સાહેબને હું રિક્વેસ્ટ કરીને અહીંયા નીચે એક 10 મિનિટ બોલાવું છું, તમે એકવાર મળી આવો. ના ના સાહેબ, તમે એકવાર સંકલન કરી લો, હું કલેક્ટર સાહેબ સાથે હમણાં રિક્વેસ્ટ કરું છું, અહીંયા હોય તો નીચે 10 મિનિટ હું બોલાવું છું, પણ એકવાર તમે સંકલન કરી આવો કે અમારી માંગણીઓ આટલી 3 છે, 4 માંગણીઓ છે.
આ લોકોને સરકારી નોકરી કોણ આપે?
સાહેબ શ્રી જરા સંકલન કરી આવો, અમે બેસીએ છીએ, 5 મિનિટ લાગશે.
ઘટના 6 તારીખે છે, તમને અમે લેખિતમાં પણ રજૂઆત કરી છે, મૌખિક પણ રજૂઆત કરી છે, બરાબર? તે આ દિન સુધી તમે શું કાર્યવાહી કરી? હમણાં કોઈની પર ખોટા ખોટા કેસો કરવા હોય તો ખાલી કાગળ પર સહી કરી દો છો અને એફઆઈઆર કરો છો.
આજે નિરંજનભાઈ.
હવે આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava. તેમણે માંગણી કરતા જણાવ્યું છે કે જે વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરતા હતા તેમના ડોક્યુમેન્ટ્સ નર્સિંગ કોલેજે લીધા છે તે પરત આપવામાં આવે, તેમની જે ફીસ લેવામાં આવી હતી તે પણ પરત આપવામાં આવે. તેમજ રાજ્ય સરકાર પાસે તેમણે માંગણી કરી છે કે જે વિદ્યાર્થીઓનો હાલ વર્તમાન સમયમાં અભ્યાસ ચાલી રહ્યો છે તો સરકાર માન્ય જે નર્સિંગ કોલેજો છે તેમાં વિદ્યાર્થીઓને એડમિશન આપીને તેમનો જે અભ્યાસ છે તે પૂર્ણ કરાવવામાં આવે. તેમજ સ્કોલરશીપની જે માન્યતાની બાબત છે તેમાં પણ સ્કોલરશીપ અત્યાર સુધી આપવામાં નથી આવી, તો તે મામલામાં આ સ્કોલરશીપનો પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે. આટલું જ નહીં, સાથે જ આ ઘટનામાં જિલ્લા આરએમઓ દ્વારા આ નકલી કોલેજ સામે ફરિયાદ નોંધાવવામાં આવે તે પ્રકારની અલગ અલગ માંગ હાલ કરવામાં આવી છે અને આ મામલે પણ અલ્ટિમેટમ આપી દીધું છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલામાં સરકાર તરફથી ફરિયાદ કરવામાં આવે છે કે પછી દાળમાં કંઈક કાળું છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.